નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ભારતમાં વાવાઝોડાની સિઝન શરૂ થઈ ગઈ છે. અરબી સમુદ્રમાં સૌથી વધારે વાવાઝોડા ક્યારે આવશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઉત્તર હિન્દ મહાસાગરમાં ખાસ કરીને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડા સર્જાય છે. આ વાવાઝોડાની અસર ભારતના દરિયા કિનારાના પ્રદેશોમાં થાય છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં માર્ચથી જૂન અને ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન વાવાઝોડા સર્જાતા હોય છે. અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર ગુજરાતને થવાની શક્યતાઓ રહેલી હોય છે. તૌકતે અને બિપોરજોય એમ છેલ્લા બે વાવાઝોડાએ ગુજરાતના અનેક વિસ્તારને ભારે અસર કરી હતી. ચોમાસા પહેલા સિસ્ટમ એપ્રિલ મહિના કરતાં મે મહિનામાં ખૂબ જ સક્રિય હોય છે અને આ મહિના દરમિયાન સૌથી વધારે વાવાઝોડા સર્જાતા હોય છે. એપ્રિલ મહિનામાં અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં વધારે વાવાઝોડા સર્જાતા હોય છે. આ વાવાઝોડા મ્યાનમાર અને બાંગ્લાદેશને સૌથી વધુ અસર કરતા હોય છે. ભારતના દરિયા કિનારે ભાગ્યે જ ત્રાટકે છે. મે મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બંનેમાં વાવાઝોડા સર્જાવાની શક્યતા રહેલી હોય છે. આ મહિનામાં સર્જાતા વાવાઝોડા સામાન્ય રીતે ઓમાન, યમન અને સોમાલિયાના દરિયા કિનારા તરફ વળી જતા હોય છે. ભાગ્યે જ કોઈક વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારા તરફ આવતું હોય છે. જૂન મહિનામાં અરબી સમુદ્રમાં સૌથી વધારે સક્રિય રહે છે. આ મહિના દરમિયાન બંગાળની ખાડી કરતાં વધારે વાવાઝોડા અરબી સમુદ્રમાં સર્જાય છે. આ મહિનામાં સર્જાતા વાવાઝોડા ઘણી વખત ગુજરાત તરફ આવે છે, જ્યારે કેટલીક વખત ઓમાન અને યમન તરફ વળી જતા હોય છે. ચોમાસા પહેલાની વાવાઝોડાની સિઝનમાં એપ્રિલ કરતાં મે મહિનામાં ઉત્તર હિન્દ મહાસાગરમાં વધારે વાવાઝોડા સર્જાય છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ અનુસાર ચોમાસા પહેલા અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં વધારે વાવાઝોડા સર્જાય છે. છેલ્લા 5 વર્ષમાં ભારતના દરિયામાં એપ્રિલ મહિનામાં એક પણ વાવાઝોડું સર્જાયું નહોતું. 2019માં બંગાળની ખાડીમાં 26 એપ્રિલના રોજ ફણી નામનું વાવાઝોડું સર્જાયું હતું. આ વાવાઝોડું ઘણા દિવસ સુધી દરિયામાં રહ્યું હતું અને 3 મેના રોજ ઓડિશાના દરિયા કિનારે ત્રાટક્યું હતું. જે બાદ 2020થી આ વર્ષ સુધીમાં એક પણ વાવાઝોડું એપ્રિલ મહિનામાં સર્જાયું નથી. મે મહિના અને જૂન મહિનામાં ભારતમાં સૌથી વધારે વાવાઝોડા સર્જાય છે. દર વર્ષે ચોમાસા પહેલા અને પછી ભારતના દરિયા કિનારે સરેરાશ 4થી 5 વાવાઝોડા ઉત્પન્ન થાય છે. દર વર્ષે જે વાવાઝોડા આવે છે તેમાં 60% બંગાળની ખાડીમાં અને 40% જેટલા અરબી સમુદ્રમાં ઉત્પન્ન થાય છે.